હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઇન્સ્ટન્ટ લાઇવ ઢોકળાની રેસીપી, જે લગ્ન પ્રસંગમાં બને એવા જ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું, એ પણ દાળ કે ચોખા પલાળ્યા વગર જ. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી સોજી લીધી છે. તો તમે ગમે તે વાટકીનું માપ સેટ કરી શકો છો. એક વાટકી મેં અહીંયા બેસન લીધું છે. હવે આપણે તેમાં છાશ એડ કરીશું. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે જે રીતની બેટરની થિકનેસ લાગે એ રીતની આપણે જરૂર મુજબ છાશ એડ કરીશું. આપણે છાશ એડ કરતા જઈશું અને તેને આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરતા જઈશું. તો જરૂર પ્રમાણે આપણે જે રીતની જરૂર લાગે એ રીતની આપણે છાશ એડ કરવાની છે. તો આપણે છાશ એડ કરતા જઈશું અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. બેટર આપણું સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, પણ થોડું થીક લાગે છે એટલે મેં થોડી છાશ વધારે એડ કરી છે. આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે બેટર આપણે જે રીતનું જોઈએ એ રીતનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી ખાંડ એડ કરીશું. વાટેલા આદુ લસણ મરચાંની પેસ્ટ પણ એક એક ચમચી એડ કરી લઈશું. અને હવે આપણે ફરીથી આ બધી જ વસ્તુને સરસ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. હવે આપણે તેને ઢાંકીને લગભગ ત્રીસ મિનિટનો રેસ્ટ આપીશું. તો આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા અડધા કલાક જેવું થઈ ગયું છે અને આપણે બેટરને ખોલીને જોઈએ આ રીતના. તો હવે મિક્સ કરીને જોઈ લઈશું. તો સરસ રીતે આપણી સોજી સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. જે રીતની આપણે થિકનેસ જોઈએ એ રીતની જ છે. તો હવે તેમાં એક ચોથાઈ ચમચ સોડા એડ કરી લઈશું. ખાવાનો સોડા એડ કર્યો છે. એક ચમચી જેટલું પાણી નાખીને સોડાને એક્ટિવેટ કરી લઈશું. હવે ફરીથી વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ આપણી સોજી પણ ફૂલવા લાગી છે અને બેટર પણ આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સોજી સરસ ફૂલી ગઈ છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે મેં આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. હવે બેટર આપણે તેમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા બધું જ બેટર પ્લેટમાં એડ કરી લીધું છે. હવે ઉપરથી મેં અહીંયા લાલ મરચું સ્પ્રિંકલ કર્યું છે. તો સ્ટીમરમાં મેં અહીંયા પહેલાંથી જ પાણી બોઇલ થવા મૂકી દીધું હતું. હવે આપણે ઢોકળાની પ્લેટ પણ સ્ટીમરમાં મૂકી દઈશું. તો મેં અહીંયા પ્લેટ મૂકી દીધી છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને બંધ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ આપણે તેને પાંચ મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું. તો અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈએ અને ઢોકળાને ચેક કરી લઈશું. તો આ રીતે આપણે ચક્કુની મદદથી ચેક કરીએ તો ચક્કુ એકદમ સાફ બહાર આવે છે. તો આપણા ઢોકળા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. પ્લેટને બહાર કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. તો ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મનગમતા શેપમાં કટ કરી લઈશું.
આપણે બધા જ ઢોકળાને સરસ રીતે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા ઢોકળા કટ કરી લીધા છે. હવે આપણે ઉપરથી સિંગતેલ અપ્લાય કરી લેવાનું છે. ઇન્સ્ટન્ટ ઢોકળાને આપણે સિંગતેલ સાથે જ ખાવાના હોય છે, તો આપણે લગ્ન પ્રસંગમાં પણ સિંગતેલનો ઉપયોગ કરતા હોય છે. હવે આપણે ઉપર ધાણા નાખીને તેને ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ ટેસ્ટી અને સોફ્ટ અને જાળીદાર એવા ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એ પણ ચોખા કે દાળ પલાળ્યા વગર જ કે આથો લાવવાની ઝંઝટ વગર જ આપણે એકદમ ટેસ્ટી, સોફ્ટ અને જાળીદાર એવા ઢોકળા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ગમે ત્યારે નાની મોટી ભૂખ લાગે ત્યારે આ સોજીના ઢોકળાની રેસીપી એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારા આવા અવનવા રેસીપીના વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.